India Plus Newsમાં આપનું સ્વાગત છે.
વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવ્યો. સંયુક્ત રાષ્ટ્ર દિવસ દ્વારા પર્યાવરણ માટે જાગૃતિને પ્રોત્સાહિત કરવા માટે નો વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે 5 જૂનના રોજ ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુમનદીપ વિદ્યાપીઠમાં વન અને પર્યાવરણ દિવસે સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી ડોક્ટર વર્ષાબેન શાહ તેમજ Dean, Medical College Director, Medical Superintendent અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. ટ્રસ્ટી ડોક્ટર વર્ષા શાહ તસેજ ધીરજ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ દ્વારા 110 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તુલસી, સરગવો, બદામ, જામફળ, જાંબુ, લીંબડો જેવા વૃક્ષના છોડોનું રોપાણ કરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પ્લાસ્ટિક ઉત્પાદનના લીધે પ્રદૂષણ થતું અટકાવવા માટે વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે. પ્રદૂષણ ન થાય, પ્રદૂષણ ન વધે તેને લઈને વૃક્ષો વધુમાં વધુ વાવવા જોઈએ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લાખોની સંખ્યામાં લોકો વૃક્ષો વાવતા હોય છે, પ્રદૂષણને અટકાવવાના પ્રયત્નો કરતા હોય છે. આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે થીમ નક્કી કરવામાં આવેલું બીટ પ્લાસ્ટિક પોલ્યુશન છે, જેને ધ્યાનમાં લઈ આજે હોસ્પિટલમાં તમામ પ્રકારની પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ટાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હું આપ સૌનું અભિવાદન કરું છું. ભારતીય સંસ્કૃતિમાં એક કન્સેપ્ટ છે કે આપણે એમ કહીએ છીએ કે કણ કણમાં ભગવાન છે. મોટાભાગની બહારની સંસ્કૃતિઓમાં એવું એક કન્સેપ્ટ છે કે એક ગોડ છે ભગવાન, પછી માણસ બનાવ્યો એણે અને આખી દુનિયા એને માટે બનાવી, એટલે માણસને માટે બધું કન્ઝમ્પશનનો એક જરિયો છે. તો એટલા માટે મોટાભાગના વિદેશી સંસ્કૃતિને ફોલો કરતા જે આપણા એ માણસો છે ને, એ લોકો એ આ આખી દુનિયાને પોતાનું એક જાગીર સમજે છે અને બધું કન્ઝ્યુમ કરે છે. અને ઇન the process આપણને યાદ આવે, બાળ વાર્તા વાંચી કે જે ડાળી ઉપર માણસ બેઠો છે એ ડાળીને જ કાપે છે. તો એવી પરિસ્થિતિમાં મોટા ભાગે છીએ, જ્યારે આપણે એમ સમજીએ છીએ કે દરેક કણમાં, પ્રાણીમાં એ ભગવાન છે, વનસ્પતિમાં ભગવાન છે, ઇવન નિર્જીવ વસ્તુઓમાં ભગવાન છે. માટે અવર કન્સેપ્ટ is preservation, તો આપણે અને કન્ઝર્વેશન. તો વાતાવરણને કન્ઝર્વ કરવું એ આપણા મૂળભૂત સિદ્ધાંતોમાં છે, પણ આપણે એ સિદ્ધાંતો ભૂલી ગયા છીએ અને એનાથી ભટકી ગયા છીએ. આવા દિવસોએ આપણે જ્યારે આ કન્સેપ્ટને યાદ કરીએ છીએ તો આપણને એક પ્રકારની ચાલના મળે છે કે આપણે પર્યાવરણને કન્ઝર્વ કરવા માટે જે કંઈ એફર્ટ થઈ શકે એ બધી કરીએ. અને એ રીતે આજે આપણે આ દિવસ ઉજવીએ છીએ અને એક પ્રકારની પ્રકાશ ફેલાવવાની કોશિશ કરીએ છીએ કે આપણે વાતાવરણના એક ભાગ જ છીએ અને આપણે સાથે રહીશું અને સાથે વધીશું તો જ આપણે બચી જશું. તો ફરી એક વખત હું બધાનું અભિવાદન કરું છું અને thank you very much.
સંકલ્પ એ લેવાનો છે કે આપણે વૃક્ષો વધારે વાવીશું અને પ્લાસ્ટિકનું વપરાશ જેટલું બને એટલું ઓછું કે ઝીરો કરીશું. તો એટલો સંકલ્પ બધાએ લેવાનો કે એટલીસ્ટ વર્ષમાં જેટલા થાય એટલા વૃક્ષો વાવવાના અને પ્લાસ્ટિકનું યુઝ, પછી એ પ્લાસ્ટિકના થેલીઓ હોય છે, ચમચીઓ હોય છે, સ્ટ્રોઝ હોય છે, કાં તો પછી પ્લાસ્ટિકના વાસણો એટલે બરણીઓ કે જે છે, એ પણ વપરાશ જેટલું બને એટલું ઓછું કરવાનું. ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ જેમ કે સ્ટીલ છે કે લાકડું છે કે સિરામિક છે, એ વધારે વાપરો તો that is a better option. દિવસ નિમિત્તે અહીંયા વૃક્ષારોપણ થયું છે. આ there is no planet B. આપણી પાસે એક જ પૃથ્વી છે, એ સાચવવાની જવાબદારી આપણે બધાની જ છે. આપણે જેટલું એની પાસેથી લઈએ છે, એના કરતાં એનું વધારે ડિસ્ટ્રક્શન થઈ રહ્યું છે. એ ડિસ્ટ્રક્શન બહુ જ બધી વસ્તુ રીતે થાય છે. એનું પ્રદૂષણ એક મુખ્ય કારણ પ્લાસ્ટિક પોલ્યુશન છે. Plastic is non biodegradable, એટલે જ્યાં પણ એનું અંત નથી આવતું, એટલે જમીનમાં જાય એટલે જમીનની ઉપજાઉતા ઓછી કરે, એટલે એ વર્ષો સુધી એનું નિકાલ નથી આવતું. એટલે avoid or minimize use of plastics. તમે રિયુઝેબલ કપડાની થેલી, રિયુઝેબલ યુટેન્સિલ્સ વાપરો તો that will help reduce pollution. અને બીજું કે આ પોલ્યુશનને વધતું જ જશે તો આપણે જે વનસ્પતિયુક્ત ખોરાક જે મળે છે આપણને, એ હજી ને વધારે ને વધારે દુર્લભ થતું જશે. આજે આપણે જોઈએ છે કે એક બિસ્કિટનું પેકેટ 5 રૂપિયામાં કે 10 રૂપિયામાં મળી જાય, પણ એક એપલ કે એક મેંગો લેવા જાઓ તો 25 રૂપિયાનું મળે છે. એ આપણે જ્યારે જેટલું આપણે પ્રકૃતિને સાચવીશું એટલું માનવ કલ્યાણ વધારે થશે. Thank you.